તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજનો આપણો ચેલેન્જ વિડીયો છે પ્રશ્ન ચેલેન્જ. આમાં આપણે એક એકને પૂછવાના છે, દરેકને ત્રણ ટ્રાય મળશે. જે જીતશે એને સો રૂપિયા ઇનામ છે. ગમે એટલા ટ્રાયમાં સંદીપ, તમે ત્રણમાંથી બે ટ્રાય જીતો કે એક ટ્રાય જીતો, ત્રણમાંથી ગમે એટલે. લ્યો, મિતુની પતંગ ચડાવતા હતા, મારી પતંગ પેલા વિશ્વાસ ફિરકી લઈને આવે. સંદીપને પેલા પૂછો કરો. સંદીપ હમણાં યાર, સંદીપ, તો તાર માટે પ્રશ્ન છે કે એવો કયો શબ્દ છે, એટલે એ શબ્દ છે જેમાં ફળનું નામ, ફૂલનું નામ અને મીઠાઈનું નામ ત્રણેય આવે છે એમ એક જ શબ્દમાં.
હા,
ત્રણ ટ્રાય છે. રેડી?
એક જ શબ્દ. મ મ મ
હા, શું મ ચમ એટલે યાર મેં વાક્ય છે આખું.
મકાઈ.
બે મકાઈ મોચે વળી મકાઈ છે, ફળની નહીં ના, ફળ, ફૂલ અને મીઠાઈ. રેડી? એમ જ કીધું હતું ને.
મકાઈ તો
એક ટ્રાય.
બાજરી.
બાજરી. હમ વિશ્વાસ હારો હમણાં. હે વિશ્વાસ, જોઈએ, એવું કયું વાક્ય છે જેમાં ફળનું નામ, ફૂલનું નામ અને મીઠાઈનું નામ ત્રણેય આવે છે એક જ વાક્યમાં?
એક ગામમાં ફલની દુકાન, મીઠાઈની દુકાન અને પેલું શું
ફળ, ફૂલ અને મીઠાઈ.
ફૂલની દુકાન હતી.
હમ હમ એટલે એવું વાક્ય છે એમ, એટલે એવું નહીં કોઈ.
એ તો તો
આ તો એ મન નહીં કેવું જ હવે તો આ ભૌણિક વાત પર.
હમ
એટલે ત્રણે ત્રણ એક જ વાક્યમાં હીરો જવાબ આવે છે એમ. ફળની દુકાન ને ફૂલની દુકાન ને એવું નહીં આવતું.
હમ
એક ટ્રાય છો, બે ટ્રાય થઈ. બોલ્યા
ફળ
બોલ બોલ, હટ હટ. સો રૂપિયા જીતવાના હે.
હા.
બોલ કે.
એક વાટમાં ફળની ફળ વેચાવા આયા.
<laughs> ખોટું.
ફળ.
એક એક આન્સર, એક જવાબ પર હટ.
એક એવો શબ્દ બોલ. એ ત્રણે
બોલી દે આજ મિતુ હમણાં આવ્યો દે.
મી ફ ફ.
મીતુ હા હેડ મિતુ હમણાં આવ્યો, પતંગ પર ચડાવ દે એકદમ. લે મિતુ, એવું શું છે વાક્ય જેમાં ફળ, ફૂલ ને મીઠાઈ ત્રણે આવે છે એક જ વાક્ય?
માછલી.
શું?
માછલી.
માછલી.
આ તો વળી માછલી, ટમાટર ને પેલું બટાકાની અને મગર.
હમ હમ
અ ઊંટ.
હમ હમ. આ તો ત્યાંથી ને ત્યાંથી આવે આવે છે બાબુ.
બે બે ટાઈ થઈ, મારે પટી જાય ને.
હે?
મારે પટી જાય ને.
હા, શું? બેટ. હમ હમ
કબૂતર.
કબૂતર. હમ હમ એક બોલ પર હોય તને આવડે તો.
બેટ.
બેટ. હમ લો હમણાં આવરે આડો.
કબૂતર.
તો મિત્રો, આ ચેલેન્જમાં કોઈ વિજેતા નહીં છું અને જો તમને પણ આને જવાબ આવડતો હોય તો તમે પણ કોમેન્ટ કરજો અને તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.